એ સિંહણ.
બાપા બાપા ચોકન જતા?
કુમના મેળા.
તો ચોક કોક જમાડવા રાખો.
એટલે આ એક તો પૈસા પટી જાય ને જમાડવા હાલ નહીં રાખવો.
રાખો કે બધા ખાવા થાય.
બધાને ખાવા દે, તારે ખાવા થાય.
બધા ખાવા થાય.
તું અમે ચાટુકડો તો શું તમે કહે કે બધા નોમ ને તારું કોમ.
હા.
તું યાર હેડવાન કહે પછી કોક કરી આવે છે. મારે જે કુમના મેળો તો ચેવી નાવાની મજા પડી છે. હા હા, શરીર એકદમ ફ્રેશ થઈ ગયું. અને આખું જિંદગીમાં કદી નાયો ના હોય ને અને ઈકણ જઈને નહીએ ને તો આખું ફ્રેશ થઈ જાય. આ કુમના મેળામાં તો નહીં નાયો, પણ આ કે છે ને છોકરો કે લાડવા ને બાડવા કરો, હેડો તક વસ્તી ખવડાવી દઈએ, ઈએ પૂન મળે. મને જવા દે આવું હેડો.
એ વિક્રમ, પેલું વલું જાય.
એટલે ચોકન જાય હો.
આ પેલું જાય.
ઓમ જાય, હવે જાય હે બધું.
મારા બાપા કુમના મેળામાં જતા ને તે ખાવા આવજે.
હા, એ હારું હે.
હમ. ઓ જગુબા, ઓ જગુબા, પાડા લડી રહ્યા.
હા, તો પાડા લડ્યા. હા
મારા બાપુ કુમના મેળામાં જતા ને તે ખાવા રાખ્યું
હા, કઈ રાખ્યું હે?
આજ.
આજ રાખ્યું એમ?
હા, અત્યારે.
હા હા, તો હું આવી ગયો તાણે વાડામાં રાખ્યું હે ને.
એ હારું. હા.
હા, મારી માની છોકરા જીત્યા ડોકલાએ ઘણા દાડે જમણવાર રાખ્યું છે, પણ હવે તાને પહોંચી ગયો. હું મારા ઓળે જ જતો રહ્યો. હવે મારે જોવું પડશે હવે કેટલી વાર થઈ. એટલે કે પેલા વાહણ પડ્યા ને ટિફિન એ બધું ધોવીને કરું તૈયાર. હવે કઈનું હેઠા પડ્યા છે, હવે જવા દે.
ઓ ગુડા, મારા બાપુ કુમના મેળામાં જતા ને તે ખાવા આવજે.
હા, વાંધો નહીં, આવી ગઈ.
હારું. જેઠાજી, મારા બાપા કુમના મેળામાં જતા ને તે ખાવાનું હોય અમે ઘેર
હા, ચોકન તમારે કે જમાડવા રાખ્યો?
આવજો. હા હા
હા હા, હું આવું. કેટલા વાગે? હા
હા, હમણાં હાલ જ છો, ઘડીક રહીને આવો.
હાલ જ છે તો આવું. હા,
હારું.
તો હવે ખાવું નહીં, સારું આઈટમ ના ખાય તો આવું ખાય. આ તો રોજ ખાઈએ. હા, જવા દેતા.
લે, વજન લાગ્યું હ.
અલે ઉપર લે કી લે ભાઈ તું એ યાર.
દૂધ તમારે બધાને ખાવાનું હ.
ઓ વાત સાંભળો.
અલે અલે જાના કા થાપ પેલે મત તોણે.
મારા બાપુ કુમના મેળામાં ગયો તો તે જમણવાર રાખ્યો અને થાપ મુખમાં તો મિલે
ઓહો
પેલા જીત્યા ડોકલાય.
ખેંચી.
ઓહો, મને લાગે 12 મહિને ખાવાનો મેળ પડ્યો લાગે છે લાડવા હે.
હવે હું ચાર નાખીને જલ્દી ગાય ગાય જઈએ જઈએ.
અરે નાઈ દે વચા નાઈ દે. આ તો જીત્યા ડોકરાની ટોલત પાડ નાખું, 25 30 લાડવા ખાઈ જવું એકલો.
લે ભાઈ, કઈ નો આઈને બેઠો તું?
હા, કઈ નો આવી બે હું.
ચમ તે આઈને બેઠો?
ખબર નહીં તમને?
લે આ મારો ઓળશો કમો, આ હું કુમના મેળે ના આવે છે ને બધાના છીએ ચો કહેવા ના આવે છે, એટલે ખબર તો આસ્તે આસ્તે પડે જ. હા તે મેળામ તો જઈને આવ્યો ને કુમના નહીં ના આવ્યો તો જબર મજા આવી જાય હો.
બરાબર.
તાણ.
સારું સારું.
અલ્યા જેઠાજી, અલ્યા આ જીતુભાનો છોકરો કઈ ગયો છે, પણ આ તમે આ છોકરા બધા ચોથી ઉઠાઈ લાયા છો?
હા, આ બધા ઓગણવાડી લાયો હું,
અલ્યા ઓલે પણ બાપડા ભૂસ્યા હોય તો ખવડાવો તો પડે જ ને.
પણ આ તમે આવું લાયા હો?
એ ખબર પડી ગઈ મારી માની છોકરાને.
શું લાયા બતાવ ખરા.
અલ્યા બીજું કોઈ નહીં, આ તો જો આ એક આ રૂમાલ ને આ ટિફિન ને બધું છે.
એ ટિફિન ઉકા લાયા?
અલ્યા એક ટંગનું કયો ખાવાનું છે, પણ એક ટંગનું તો મારે કોઈક બીજો વાર કરવો પડશે ને.
એટલે આ કોક એક ટંક ખવડા, પણ આ બીજું તો કઈ ઘેર ના લઈ જવાનું હોય.
અલ્યા પણ આ તો બોલવાનું નહીં, કહેવાનું નહીં, આ એ તો હું એ તો મારી રીતે ભરી કાઢ્યું, એ તો રહોડામાં જઈને શું કીધું.
હા સારું હળો, સારું.
અને ખાવાનું છે, જીતુભાઈ ઘણા દાડે કીધું છે તે હવે ઘાટમાં જ આયા છે, તે કુમના મેળામાં જઈને આયા છે, તે લાડવા બાડવા બધું મારી માને છોકરાને જો ધબેડું હું એ.
ઓ
અરે જગુભા, કોઈ મેક તો આવતી જ નહીં આ લાડવાની તો શાકની બધાની.
લે જલ્દી આવો,
અલ્યા એ તો કોઈ ઈવન પાહન તો ના આવે ને, એ તો ચોક રહોડું આગળ હશે હવે.
રહોડું વાળી માં છે, એવું ઘરમાં ના હોય.
તાર તો ખાલી હા ખાવાનો મતલબ હોય.
લે હળો જલ્દી આવો.
અલ્યા છોકરો ખાજો હો કીધું લાડવા.
સારું. એ છોકરો હોકળા, તમારે તો લાડુ ના ખાવ ને તો લઈ જજો, પણ મારા થાળીમાં લઈ જજો કીધું
હવે દાંતિયા શું લાગવાના?
તો ખાવો પડે તાર.
અલ્યા જીતુભા શીખ નહીં?
એ આવો આવો બધા આવો. લ્યો.
બેજો છોકરો, બેજો.
ના ખાટલો એક જ છે.
ખાટલો એક જ હતા.
બે લેવા કે ભાઈ જાતો ખાટલો બે બધા.
આ બે હો.
અલ્યા પણ હોય તો તમે જીતુભા કોઈ આમ ટાટિયું પાથરવું પડે, કો તો પછી નેટ પાથરવી પડે, બે ખાટલા પાથરવા પડે, અને તમે તો ભલાદમી ટાટા પથરા જેવા છો, કઈ કઈ થાકો છો ને કશું કરતા નહીં. મારી માની છોકરા અમે કઈની વાર જોઈને બેઠા હતા.
કેમ એમાં કુમના મેળા ગયા એમાં હું તમને કહેવાનું હોય?
હા
આપણે બધા હંગાત કુમના મેળા નતા ગયા તો પછી
અલ્યા એ નહીં, તમે ગાડી આવીને બેઠા અને હું તો મને તો ખબર નહીં, હું તો પેલા સ્ટેશન આડો પડ્યો હતો તે 2:30 વાગ્યા હતા, હું કહું રાતના તે હું તો હુઈ ગયો, એમને મને તો ખબર નહીં. આ તો હવારે ઉઠ્યો ને ઠંડી વાળી તાને ખબર પડી કે ગાડી તો હતી, હું વળી કહું કુંભના મેળામાં પહોંચી ગયો છું.
અમે તો ઊંઘી ગયા હતા સ્ટેશન.
તો હું તો ડબ્બામાં બેસી ગયો, મારા મનો ચેલ્લા ડબ્બામાં બેઠા હશી કીધું.
અમે નહીં ગયા, પણ અમે ઊંઘી ગયા એવું કરે.
હા હા. અને જેઠાજી એટલી બધી વસ્તી કેટલી બધી એ હું ખબર પડવાની હે?
તાર
ઓન એમ છે કે અરે ઓ નહીં જવું આમ જતા રહ્યા છે, ઓન અમારા મનમાં એમ છે કે અરે જતા રહ્યા છે.
હા એવું થયું.
અરે એમ નહીં તો હવે ખટક કરો હળો તાને હવે.
અને વાપરો હા, હું મેળામાં જો ને પેલે શું પેલે કોક હીરોની કે
હા હા. અલ્યા પેલી પેલી અલ્યા પેલા મોનેકો વાળી મોનાલીસા.
સોનાલિસા શું કહેતા? મોનાલિસા.
આ એ આઈ તે ને તે પિક્ચર નો સીન લીધો ને કોઈ આમ ડિસ્કો કરે, કોઈ ડિસ્કો કરે, હું તો એમાં જોઈ જોઈ તો આમ ખુશ થઈ ગયો બોલો.
અરે વાહ ભાઈ વાહ.
અમારે ઉઠાવા તા, અમે ઊંઘી ગયા તા, શું કરે?
પણ અમે કુમના મેળામાં જતા રહ્યા તમે ચો હું ગયા મને શું ખબર?
અલ્યા પણ પેલી માળા તો લાંબી હતી, અમારા ભગવતી જોવાના કોક માળામાં પહેરવા થાય.
હા
અરે આ મેળામાં ઈ કુમના મેળામાં જો તળાવ દરિયા બરિયા બંને નાયો અને મારા લેવા ભૂલી ગયો, પેલે સીન ઉતારી દીધો ને ડિસ્કો કરવા, હું તો એમાં રહ પડે તો જોવાયા મત.
અલ્યા આપણો દરિયો કઈ છે, અલ્યા આપણી નદી નહીં કે મોટી બધી આમ હેડતી ગંગા નદી, એના વળી દરિયો કે ઈવન બાપ ગોતરમાં કદાચ જોયું હોય તને ખબર હોય ને.
એને કે દરિયો
અઠવાડિયા નાતા જ નહીં
ઓવા
નદી કે દરિયો?
હોય.
નદી.
કદી જેલા ના હોય તારે ખબર પડે ને.
એટલે પૈસા પહેલી વખત જોયો તો આવો દરિયો કહેવાય કે નદી કહેવાય, મને ચો કદી જિંદગી જોયેલી છે.
એટલે આ તો મહાકુંભનો કેટલા વર્ષે મેળો આવે ખબર છે?
બા
144 વર્ષે આવે. હવે આપણા છોકરાના છોકરા જોવું તાણ.
પણ
પેલા તળાવ નહીં ના આવ્યો હોય. અરે
ઓ
હું તો એવો નાયો ના તે 3 કલાક સુધી નાયો બોલો.
હવે આ નાવાની ને ધોવાની વાતો કરજી, પછી પેટ પૂજાની કોક કરજી. હાલો હવે તને હવે ના ટાઈમ થઈ ગયો છે, હવે ના હોય તો.
હવે 11 વાગવા આયા, હવે ટાઈમ થઈ ગયો છે.
હા તે જો હેડો, આ બોલાય ના આયા કે ગઈ
હા અલે આ બોલમણું નહીં કે તો અમે હાથે ધોઈને આયા છીએ કે હવે થાળીઓ લઈ પીરસવા માંડો. હવે તને રવડું ચોકન કરી મેખાતોય નહીં કોઈ.
હનુ ને હળું.
હાય હાય, લે આ તો હું કે અલે આ તો મારા આપણે અજાણા નથી. અલે આ કમાન નહીં કીધું, કમું બધાને કઈ કઈ આવ્યો છે, ઘેર ઘેર બધા નૂતરું આલી છે કે જમવા આવજો જમવા આવજો ને.
હું તો આ બધા છોકરાને લઈને આવ્યો.
અલ્યા હું તો જાણતો નહીં, ખાલી મીકામાં નહીં કીધું કે કુમના મેળામાં ગયો તો હું તો.
હાય હાય, હવે કેટલી વાર છે.
ઓ અબલા જગુભા, હું ઠેઠથી આવ્યો ને તે જો કેમ્પ ના એવું બધું છે મફતનું ભાવ આવે ને એ ખાતો ખાતો આવ્યો ને તમને હું ખવડાવું, મારા પાસે જ કોઈ નહીં.
આ છોકરો વગરવાળી ખાવાય રહ્યો નહીં.
પછી એ ખાતા ખાતા હું લાવ્યો, હું એ ખાતા ખાતા આવ્યો.
તો ખાઈ ના આપવાનું હોય શું કરે આપવું પડે ભૂસ્યા
પણ તમારો છોકરો કઈ ગયો, હું કરું તાર હું શીખાય આ બધું કહેવા ગયો હજી તો ગામમાં
કઈ જો આ મારો ઓછો મને ભિખારી કરશે, હવે પૈસા નહીં ને હમું તો ભિખારી ઘર વેચાવશે એમ.
અલ્યા મારી માની જગન આ એક નંબરની લુખવા તો ગામમાં હતી, પણ મારા મમ્મા કા કુંભમાં બેના જઈને આવી ને તે કોક આ કોક દયા દોન કરશે અને કોક ખવડાવશે એટલા માટે ને હું તો આ ટિફિને લાવ્યો તો કોઈ ભલ લઉં હું આખું એ.
ખબર આવશે. આ ઓને હોજની લેવા આવ્યા હતા.
સાચું કહો, મારી માની
સાચું કહું તો કોઈ અમે જ નહીં પાડતા તો તમને ક્યાંથી ખબર આવી?
જોગન રવડું નહીં કરેલું, હું તો ટિફિન લઈને આવ્યો છું.
ના ના કશું કર્યું નહીં, હેડવાન કરો હેડવાન.
ઉધી બાપા.
ઓય વાત કહું, આ તું હું બધું ધને કાલે ઓય હું કહું ઓય આપણો વાત કહું
અલ્યા તારા છોકરોને બાપડાને ઓગણવાડીમાં નિહાળ પડે, ઈ કણે કશું નાસ્તો છે અને નિહાકો પડ્યો અને મારે હોય નિહાકો પડે, મારે ટિફિન ને બિફિન હું તો પડી તું કાલનું હેઠું તે તો ધોઈને આવ્યો છું.
લે હળો,
આ એક નંબરની લુખવાડ છે અને ખોટી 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 આ કરીને કોઈ ખોટા ભૂસે મારી નાખ્યા.
લે હળો, લુખવાડ છે આ તો.
આજે કે હું તો અજ્ઞાન લઈ સિંગ ચણા લાવ્યો હોત, મારી માની જગન તો બેઠા બેઠો વાગોળ્યો છો.
મારા મને કદી કદી આ રાશિઓ જમણવાર તે ખાવા તો કશું ખાય.
અરે અરે અરે, હા કે આ તો લુખવાડ છે એક જાતની.
લે હળો.
વાત કહું, ચાલ મિસપા કાલ હેડા
મારશો નહીં બાપા.
કદી કહે જેમ તેમ તેમ બધા દોડી દોડીને કહે છે કે હું વચન ખાવાનું હતું, ખાવાનું હતું.
નહીં ખાવું, નહીં ખાવું.
મારા ઓળશ્યો બધાના નાટક કરે હે, ઓય પૈસા નહીં બધા થઈને નૂતરો લે આવે, ઓય રોટલા કરવા લોટે નહીં, કોકના પાસે બાજરી દઈશન થઈને લઈ આવે તાણે દરાય. મને જવા દે આવું.